છેલ્લા 600 વર્ષોથી આ જ્યોતને મુસ્લિમ સમુદાય દ્વારા પ્રજ્વલિત રાખવામાં આવે છે. આજે આપણે અમદાવાદની એક એવી જગ્યા વિશે વાત કરવાના છીએ જ્યાં છેલ્લા 600 વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે અને આ જ્યોતને પ્રજ્વલિત રાખવાનું કામ કરે છે મુસ્લિમ સમુદાય. આ જગ્યા આવેલી છે અમદાવાદના પ્રખ્યાત ત્રણ દરવાજાની નીચે. અને મિત્રો, આ જગ્યાએ ઘણું જ મોટું માર્કેટ ભરાય છે અને રોજ હજારો લોકો અહીં ખરીદી કરવા માટે આવે છે. પરંતુ મોટાભાગના લોકોને એ ખબર પણ નથી કે ત્રણ દરવાજાની નીચે આ 600 વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે. એવું કહેવાય છે કે અહમદ શાહના સમયમાં જ્યારે નગરદેવી માતા લક્ષ્મી નગર છોડી રહ્યા હતા, ત્યારે આ ત્રણ દરવાજાની નીચે એક ચોકીદારે માતાજીને રોક્યા હતા. માતાજી અમદાવાદ છોડીને ના જાય તે માટે આ સૈનિકે પોતાના પ્રાણ પણ ત્યાગી દીધા હતા. બાદમાં આ દરવાજાઓની ગોખમાં માતાજીની અખંડ જ્યોત પ્રજ્વલિત કરવામાં આવી હતી, જેને પ્રજ્વલિત રાખવાનું કામ છેલ્લા 600 વર્ષોથી મુસ્લિમ સમુદાય દ્વારા કરવામાં આવે છે.